નમસ્કાર ખેડૂત મિત્રો, ચંડીના ટ્રેક્ટર આજે તમારી માટે લઈને આવી છે હાઈટ કમ ફાઇટ જ્યાદા એવું એક નાનું ટ્રેક્ટર, ચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર મહિન્દ્રા ઓજો. મહિન્દ્રા કંપનીની ખૂબ જ સારી એવી પ્રોડક્ટ્સ અને ખેડૂતોને અત્યાધુનિક વસ્તુ અને અત્યાધુનિક ટેકનોલોજીથી ભરપૂર ટ્રેક્ટર આજે હું તમને બતાવી રહ્યો છું. તો ચલો મિત્રો, હવે આપણે જાણીએ કે હાઈટ કમ ફાઇટ જ્યાદા કેમ છે. તો મિત્રો, શરૂઆત આપણે કરીએ, તમને ટ્રેક્ટરનો લુક બતાવી દઉં. એકદમ કાર જેવો, એકદમ ગુડ લુકિંગ ટ્રેક્ટર છે. તો આપણે આ ટ્રેક્ટરના ફીચર્સની વાત કરીએ તો શરૂઆત આપણે અહીંથી વાત કરીએ કે જનરલી બધા ટ્રેક્ટરમાં ખાલી લાઇટ લેમ્પ આવે છે. અહીંયા આપણે મહિન્દ્રા ઓજોમાં પ્રોજેક્ટર લેમ્પ જે ગાડીમાં આપવામાં આવે ને એ જ મિત્રો અહીં પ્રોજેક્ટર લેમ્પ આપવામાં આવ્યા છે. અને સાથે સાથે જે ગાડીમાં સ્લાઇડર જે લાઇટ આવે એલઈડી, એ બી લાઇટ અહીં આપવામાં આવી છે. તો મિત્રો, આ ગાડી એક જાતની ખેડૂતોની ગાડી જ છે. તો મિત્રો, હવે આપણે લાઇટની વાત થઈ જઈએ, આગળની વાત કરીએ, આગળથી હાઇટ અને એના ટાયરની સાઇઝની વાત કરીએ તો મિત્રો, આમાં ચારેય સીએટના ટાયર છે, બે બારના ટાયર આપેલા છે અને પાછળના ટાયર બી તમે જોઈ શકો છો કે બાર ચાર ચોવીસના ટાયર આપેલા છે, જે નાના ટ્રેક્ટરમાં સારી એવી હાઇટ બી પકડે છે. તો ખેડૂત મિત્રો, ત્રણ સિલિન્ડરનું એન્જિન આપેલું છે, ચાલીસ હોર્સ પાવર ફૂલ આ ટ્રેક્ટરમાં તમને મળી રહેશે. આપણી પાસે આની રેન્જ છે એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ, છત્રીસ અને ચાલીસ. તો આખી રેન્જમાં ફોર વ્હીલ ડ્રાઈવમાં આપણે મહિન્દ્રા ઓજો ચંડીના ટ્રેક્ટર તમારી માટે લઈને આવ્યું છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે એની કેમ અધન ટેકનોલોજી છે એની વાત કરીએ તો શરૂઆત આપણે આ પીરા બટનથી કરીએ. તો ખેડૂત મિત્રો, આ પીરું બટન છે ને એ આપણા પીટીઓનું છે. તમારે હવે પીટીઓ ચાલુ બંધ કરવા માટે આમ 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 નીચે કંઈ કરવાની જરૂર છે નહીં, ખાલી આમ કરો પીટીઓ ચાલુ, આમ કરો એટલે પીટીઓ બંધ. તો ખેડૂત મિત્રો, મહિન્દ્રા એટલી બધી ટેકનોલોજી આગળ લઈને આવ્યું છે કે ખેડૂતોને ખેતીમાં બહુ જ ઇઝી પડી શકે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ બીજી બધી વસ્તુ. તમે ઓહો આ બધી ચાપો જોવો છો એ જોઈ લો તમે. તો અલગ અલગ હાઇડ્રોલિકની સિસ્ટમવાળી સિસ્ટમ છે, હું તમને એક એક કરીને સમજાવું છું. હવે તમારે લીવરને ઓઇલિંગ કરવું કે કંઈ કરવાની જરૂર નહીં. હાઇડ્રોલિક ઊંચું નીચું કરવા માટે બસ આમ આમ કરવાનું છે, એટલે હાઇડ્રોલિક એકદમ ઊંચું નીચું થઈ જશે. તો ખેડૂત મિત્રો, હાઇડ્રોલિકના હવે આમ આમ કરવાનો જમાનો જયો અને ખેડૂતો માટે એકદમ ચાપ આમ કરો હાઇડ્રોલિક ઊંચું, ચાપ આમ કરો એટલે હાઇડ્રોલિક નીચું. અને હાઇડ્રોલિકના કંટ્રોલને સેટ કરવા માટે અહીં તમને તમારે જે લેવલ ઉપર હાઇડ્રોલિક સેટ કરવું છે એ તમને બધા જ નંબર આપેલા છે. એકથી દસ સુધી તમે ઓટોમેટિક ઉપર નીચે કરી શકો છો. તમને જે બી લાગે એટલું તમે આમ સેટ કરીને મૂકી દો એટલે એક સાથે હાઇડ્રોલિક કમ્પ્લીટ થઈ જશે. તમારે મેન્યુઅલી કંઈ કરવાની જરૂર નહીં પડે. બીજી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જ્યારે બી ટ્રેક્ટર એક ચાંપ દબાવો અને એક બાજુની બ્રેક, જ્યારે બી શેડા ઉપર ટ્રેક્ટર જાય, જ્યારે વારવાની તકલીફ થાય તો જે પાછળ ઇક્વિપમેન્ટ આપેલા છે એ ઓટોમેટિક ઊંચા થઈ જશે અથવા સ્પ્રે કરતું હશે તો એ સ્પ્રે કરવાનું બંધ થઈ જશે. એટલા માટે જે દવાનો વેસ્ટેજ થતો હતો અથવા ખેડૂતોને જે તકલીફ પડતી હતી એ બી એક ચાંપથી બંધ થઈ જશે. તો ખેડૂત મિત્રો, મહિન્દ્રા ઓજોની તમે સિસ્ટમ જોઈ શકો છો. અહીં આગળ હાઇડ્રોલિકની તમામ સિસ્ટમો આપી છે. તમારે હાઇડ્રોલિક જેટલું પાવરમાં ઊંચું કરવું હશે એટલા પાવર તમે સેટ કરી શકશો. જેટલા પાવરમાં ઓછા પાવરમાં ઊંચું નીચું કરવું હશે ઓછા પાવરમાં, ફૂલ પાવરમાં કરવું હોય તો ફૂલ પાવરમાં. તો તમામ hydraulic system A to Z એકદમ ખેડૂતોની ઇઝી બની લે એટલા એવી એકદમ સરળ ટેકનોલોજીનો અહીં ઉપયોગ કરેલો છે. તો હાઇડ્રોલિકમાં મહિન્દ્રાએ એકદમ સુપર. તમને ચારે બાજુથી ટ્રેક્ટર બી બતાવી દઈએ, તમે જોઈ લો. એડીલી એલઈડી લાઇટો કેટલી સરસ લાગે છે, એકદમ કાર જેવો લુક આપેલો છે. ખૂબ જ સરસ ટ્રેક્ટર છે. અને કોઈ ખેડૂતને મેન્યુઅલી બી ઊંચું નીચું કરવું હોય તો અહીંથી મેન્યુઅલી બી આ એક ચાંપ દબાવો એટલે હાઇડ્રોલિક ઉપર થશે, આ ચાંપ દબાવો એટલે હાઇડ્રોલિક નીચે થશે. તો મેન્યુઅલ બી આપેલું છે, ઓટોમેટિક બી આપેલું છે. તો ખેડૂતો માટે મહિન્દ્રા ઓજો એકદમ આધુનિક ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટરને ચારે બાજુથી જોઈ શકો છો. હાઇડ્રોલિકની તો વાત થઈ ગઈ છે ખેડૂત મિત્રો, હવે આપણે થોડી એન્જિનની વાત કરી લઈએ. આમાં એન્જિનને એવું અદ્યતન બનાવવામાં આવ્યું છે કે એક સાથે ત્રણેય પિસ્ટન કુલિંગ કરી શકે. દરેક ટ્રેક્ટરમાં એક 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 પિસ્ટન ઉપર કુલિંગ થતું હોય છે. આમાં એવી સિસ્ટમ આપેલી છે કે એક સાથે ત્રણેય પિસ્ટન કુલિંગ કરે, જેથી કરીને ટ્રેક્ટર બહુ ગરમ બી નહીં થતું. અને એક્ઝોસ્ટ સિસ્ટમ બી ઉપર બી આપેલી છે, સાઈડમાં બી આપેલી છે. અને સાયલેન્સર અને એનો અવાજ બી એકદમ મીઠો કાર જેવો છે, તમને ક્યાંય સાયલેન્સર બી દેખાશે નહીં. સાથે સાથે આમાં છ વર્ષની વોરંટી તો ખેડૂત મિત્રો ભૂલતા નહીં. તો મહિન્દ્રા કંપનીએ ખેડૂતો માટે જેટલું બી આધુનિક અને જેટલું બી સરળ થાય એ તમામ આ ટ્રેક્ટરમાં પ્રયાસ કરેલો છે. તો જે બી ખેડૂત મિત્રોને મહિન્દ્રા ઓજો લેવાનો છે તે ચંદીના ટ્રેક્ટરનો સંપર્ક કરવાનું ભૂલતા નહીં.